ગત તારીખ એકત્રીસના રોજ ટંકારાના નેકનામ ઓપીમાં આવેલા એક યાનના કારખાનામાં રહેતા મજૂર કોલોનીમાં રહેતા મજૂરના એક બાળક, બે વર્ષના બાળક સાથે દુષ્કૃત્યનો બનાવ બનેલો હતો, જેમાં એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવેલું હતું અને તાત્કાલિક આ અંગે ફરિયાદ નોંધી અને આરોપીને શોધખોળની કાર્યવાહી ચાલુ થઈ હતી. જેમાં આરોપી રામ વિકાસ સોનો ગેના શાહ શૈલી, મૂળ રહેવાસી મોતીહારી બિહારના હોવાનું ખુલવા પામેલ હતું અને આરોપીની શોધખોળ સાથે બાળકને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવામાં આવેલું હતું અને તરત જ હોસ્પિટલ તથા સ્થાનિક જગ્યાની વિઝિટ લઈ અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હતી. ત્યારબાદ આ આરોપી મળી આવતા એને હસ્તગત કરી અને તારીખ એકના રોજ એને અટક કરી આગળની કેસની કાર્યવાહી, તપાસની કાર્યવાહી કરવામાં આવેલ હતી અને આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકત્ર કરવા માટે થઈ અને અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ કામગીરી કરવામાં આવેલી હતી. જેમાં આ નાનું બાળક હોય એ પોતે નામજોગ ઓળખ ના આપી શકે એટલે આ બાળકની વિધિવત રીતે ઓળખ કરાવવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. જેમાં અહીંયા મોરબી સિવિલ હોસ્પિટલથી મદદ લઈને પેડિયાટ્રિશિયન ડૉક્ટરશ્રી અને સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટરશ્રીની હાજરીમાં મામલતદાર સાહેબ દ્વારા આ બાળક તરફથી આરોપીની ઓળખ પરેડની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એનો રિપોર્ટ પણ આ કામે સામે રાખવામાં આવેલ છે. આમ આ આરોપી પકડી અને જે કોર્ટ હવાલે કરતા નામદાર કોર્ટ તરફથી એમના પાંચ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવેલ. બનાવનું કારણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એ રીતે સામે આવ્યું છે કે આરોપી અને જે ભોગ બનનાર બાળક છે એના પિતા છે એને બેયને નોકરીના સ્થળે કામકાજની બાબતમાં કોઈ માથાકૂટ થઈ હતી અને એની રકઝક અને ઝપાઝપીના અંતે આરોપીએ બદલો લેવા માટે થઈ અને આ નાના બાળક સાથે દુષ્કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું. એકચ્યુઅલી છે એ લેબર કોલોની છે, એમાં નીચે અમુક મકાનો છે, ઉપર પ્રવેશ છે અને લોબીમાં મકાનો છે. એમાં એક એક રૂમના જ બધા મકાન છે. તો બાળકની માતા જ્યારે રસોઈ કરી રહી હોય ત્યારે બાળક છે એ લોબીમાં આવેલા બીજા મકાનમાં ફરીને પોતાની રીતે રમતું હોય છે, તો અવારનવાર આરોપીના રૂમમાં પણ જઈને રમતું હોય છે. એ રીતે બાળક રૂટીનમાં પોતે આરોપીના રૂમમાં જઈ અને રમવા લાગેલ હતું અને આરોપી એને નિશાન કરાવ્યું. આરોપી છે એ મોરબી અત્યારે એકાદ વર્ષથી રહે છે અને પોતે પરિણીત છે અને એના બે બાળકો સાથે એના વાઈફ છે એ પોતાના વતન. એકચ્યુઅલી છે બાળક સાથે બદલો નથી લેવો એને, એને બાળક બાળકના પિતા સાથે બદલો લેવો છે. એમાં એને બાળક રમવા આવ્યું એટલે એવું થયું કે આ કરવું જોઈએ, પણ બાળક સાથે આવું કરવું એ માનસિક એકદમ નીચ હકીકત નીચ રીતે કરવું કહેવાય. એટલે માનસિક દ્રષ્ટિએ બાળકની વિકૃતિ છે એ આરોપીમાં છે એવું કહી શકાય.
Dharmasut Suzuki, Dharmasut auto link L L P, બાસઠ, પ્રસાદી plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.